નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પોષણ માહની ઉજવણી અંતર્ગત લાંબડીયા આંગણવાડી ખાતે 6 મહિના પૂર્ણ કરેલ બાળકોને અન્ન પ્રશાસનની શરૂઆત કરાવી. સાબરકાંઠા જિલ્લામાં પોશીના તાલુકામાં લાંબડીયા આંગણવાડી ખાતે પોષણ માહની ઉજવણી અંતર્ગત 6 મહિના પૂર્ણ કરેલ બાળકોને અન્ન પ્રશાસનની શરૂઆત કરાવી હતી. સમગ્ર રાજ્ય સહિત સાબરકાંઠા જિલ્લામાં 30 સપ્ટેમ્બર સુધી સાતમા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જે અન્વયે લાંબડીયા આંગણવાડી ખાતે 6 મહિના પૂર્ણ થયા હોય તેવા બાળકોને આહાર શરૂઆત કરાવવામાં આવી છે. સાથે 3થી 6 વર્ષના બાળકોનો જન્મદિવસ મનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની સાથે જ પોશીનાના ચોલિયા પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડીની બહેનો દ્વારા મિલેટ્સનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી રમીલાબેન બારા, પ્રાંત અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, સીડીપીઓ શ્રી તેમજ સ્ટાફગણ હાજર રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.